રામ છે એ પોતાના બાપને પિંડદાન દેવા માટે બેઠો, દશરથને પિંડદાન દેવા માટે બેઠો. એટલે આકાશમાંથી રામની 72 પેઢીના જમણા હાથ લાંબા થયા હતા. એટલે રામને એમ થયું કે આજ સુધી પિતૃ તર્પણ વિધિ નથી થઈ, પિંડદાન નથી દેવાના. તેથી આકાશમાંથી શબ્દ ઉઠ્યા હતા કે રામ, આજ સુધી પિતૃ તર્પણ વિધિ થતી રહી છે, પિંડદાન દેવાતા રહ્યા છે, પણ અમે કોઈના હાથે સ્વીકાર્યું નથી. કારણ કે અમને ખબર હતી કે અમારા કુળમાં રામ જેવો દીકરો આવવાનો છે, એટલે અમે સ્વીકાર્યું નથી. એમ સાહેબ, એ ભગવાન શ્રીજી છે એ આજ આપણા આખા ડાયરા ઉપર ખમકારા કરતા હશે કે ભાઈ ભાઈ ભાઈ, એ શિક્ષાપત્રી તો ઉજળી થઈ, પણ અહીંયા જે પદ ગ્રહણ થયા, અહીંયાથી જે આચાર્ય પદના ગ્રહણો ત્યારે 200 વર્ષ પહેલા થયા હતા, એ અયોધ્યા પ્રસાદ દાસજી બાપ મહારાજ હોય, સ્વામી હોય કે પછી રઘુવીર મહારાજ હોય, એ બંને મૂળ તો શ્રીજી મહારાજના એક મોટા ભાઈના સુપુત્ર હતા અને એક નાના ભાઈના સુપુત્ર હતા. એની ઉજળી પરંપરા એ અહીંયા હજી અવિરત આમનમ આમનમ ચાલે છે. જેમ અખંડ દીવો હોય એમ અખંડ સાહેબ આ મોજ અને અખંડ આ અવિરત આ પ્રથા જે અહીંયા ચાલુ છે. એકવાર જોરદાર તાળીઓથી આપણે સૌ એમને વધાવીએ. ત્યારે આ શ્રીજી મહોત્સવ, આજે મહોત્સવ ચાલી રહ્યો છે, એ બધાને કેટલી અહીંયા મોજના તોરા છૂટતા હોય. મને હમણે હું સ્વામીજીને કેટલી કેટલી વાતો હું તમારી સામે મૂકું, મને એમ થતું જાય છે. દર પૂનમના હમણે સ્વામીજીને હું પૂછતો હતો કે આ પદયાત્રી જે આપણે બોર્ડ માર્યું છે એ મેં કીધું રોજ અહીંયા કેટલું કેવી રીતે માણસો, તો કે બ્રિજરાજદાનભાઈ દર પૂનમના 250 ગામથી માણસો અહીંયા પદયાત્રીઓ ચાલીને અહીંયા આવે છે. કેવડી મોટી વાત કહેવાય સાહેબ, 250 ગામ. કોઈ 5 દિવસે પહોંચે, કોઈ 6 દિવસે પહોંચે, કોઈ 10 દિવસે પહોંચે, કોઈ 1 દિવસે પહોંચે, એ બધા અહીંયા ધીરે ધીરે પહોંચવાના છે અને અહીંયા ભગવાન શ્રીજીના દર્શન માટે પધારે છે. એટલે બધાને કેવડો ઉમળકો હોય, કેવડી મોજ હોય. ત્યારે મને મેઘાણીનું અમર કાવ્ય યાદ આવે, મોરબની થન ગાટ કરે, મન મોરબની થન ગાટ કરે, મોરબની થન ગાટ કરે, મન મોરબની થન ગાટ કરે. ખરેખર તમારો જે દાદ છે ને એ એમ થાય કે હવાર સુધી આજ બંધ નથી કરવું, તમને ખૂબ આનંદ જ કરાવ્યા રાખવો છે. ઘનગોર જરે ચહુંગોર મારું મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની ભાઈ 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 ભાઈ. ઝુમરી ઘુમરી કર તાટ ભરે, ઝુમરી ઘુમરી કર તાટ ભરે. પધારો ભાઈ, પધારો. નવ પારી સારી શિવ ઝૂલે નવ નવ જોબન ભાન બોલે નવ નવ દિન નવ દિન કપૂતની પાંખ ખુલે. હા નરુબા, હા હા નરુબા, હા. નવ દિન કપૂતની પાંખ ખુલે, નવ દિન કપૂતની પાંખ ખુલે. મધુરા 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 મલકાઈને મેટો દુને સુને સુબાટ કરે. એ મોર બને થન ગાટ કર મન મોર બને થન કર મન મોર બને થન ગાટ કરે. મોર બને થન ગાટ કરે, મન મોર બને થન ગાટ કરે, મોર બને થન. ભાઈ ભાઈ. ઉતારો નહીં કરારે, માર ઘેર સીતા જોવે. ઉતારો નહીં કરો રે, માર ઘેર સીતા જોવે.
એ સીતારાણી, એ સીતારાણી, સીતારાણી, એ જુએ રામ લક્ષ્મણની વાત. એ ચાર દિશામાં ભાઈને સરકારી સાંભળવી હતી, એટલે અમારે પાછું બ્રેક મારવી પડે ને. અમે 150 150 જતા હતા, એટલે અમે 60 70 આવવું પડે ને. વાલાના તો વાલપનું છે એ શ્રીજી એને પાર તું ઉતાર. વાલા વાલા વાલપનું છે બાણ, એને પાર તું ઉતાર. વાલા તો વાલપનું છે બાણ, એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમ્યા રાસલડી. વાલા તો વાલપનું છે બાણ, વાલા વાલા વાલપનું છે બાણ, એને પાર તું ઉતાર. વાલા તો વાલપનું છે બાણ, એને પાર તું મારે આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાસલડી. જય શ્રીજી મહારાજ, જય શ્રીજી મહારાજ, જય. એ શ્રીજી મહારાજ, એ વાલા હરખતો દેખાય, વાલા વાલા હરખતો દેખાય, ભલેલાન તું નમ. તમે ગાશો? પાકું ગાશો? ભાઈ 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 ભાઈ, તો તમારે મારી હારોહાર ઝીલવાનું છે હો. બાપુ, ગિરી બાપુ, અમારા ગિરી બાપુ એક આ બાજુ બેઠા ને એક આ બાજુ છે. બાપુ નામ ભૂલી. આ ધાર્મિક ગિરી પાસે આવીને બેઠા છે. મોડા મોડા આવ્યા. હમણાં જ હિતેશભાઈ કીધું ઘણા મોડા પડ્યા કા, નકર અમે તે ગણપતિ સ્થાપવા વાળા ગોતતા જ હતા. હા, પણ હાલ ને ખોટું પછી જરા સુર બદલાવી નાખું. બોલિયા તોય થાકતો નથી. બોલો બોલિયા, તમે એક સુર બદલાવો, મને મોજના તોર જ છૂટે છે. હા, કેવા લાગા તો વાલપનું છે તમારે પાર તો ઉતાર કહેવાનું, એને પાર તું એ તમારો પેલો હું, પછી હું તમને ખો દઉં એટલે તમારે એને આને વગર લેવા દેવાનું, નકર નહીં ગોટે ચડી જાય બધું. વાલા તો વાલપનું છે એને હે સ્વામીજી, આ કીર્તન આમ જ ગાઈ લેતા હશે? હે, વાહ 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 વાહ. પોટો પોટો સહજાનંદ સ્વામી, હારે પોટો હારે તમારી આંખોમાં, હારે પોટો પોટો સહજાન. એ આપણે ઓડિયન્સ માટે તાળીઓ પાડો. ક્યાં બાત હે, વાહ વાહ વાહ. મને એમ થયું કે આ ખાલી લોકગીત વાળા જ નથી ને, એ ચેક કરી લઉં. ભાઈ ભાઈ, એ શ્રીજીનો ભગત એ તો પ્યોર જ હોય ભાઈ, હોટ જ હોન હો. વાલાંગા તો વાલપનું છે એને મારી આંખે ઉજાગરા. જય શ્રીજી મહારાજ, જય શ્રીજી મહારાજ, જય શ્રીજી મહારાજ. એલા ડીડી ક્યાંથી લઈ આવે છે? દહની નોટું મળતી નથી. હે ડીડી, આ ક્યાંથી બધી જમાવટ છે? વાહ, એની નિર્મળતા તો જો, એ એમ કે છે કે પ્રભુની કૃપા, એમ સ્વામિનારાયણ ભગવાનની કૃપા ભાઈ.